નમસ્કાર આપ જોઈ રહ્યા છો કેમોસમી વરસાદથી પીડિત ખેડૂતોની રજૂઆત માટે કોંગ્રેસ દ્વારા પ્રાંત કચેરીએ પંદર મુદ્દાઓ સાથે આવેદનપત્ર આપ્યું અવૃત્ત એક અઠવાડિયા સુધી પડેલા કમોસમી વરસાદથી ખેડૂતોના ઊભા પાક કપાસમાં ફરી સોયાબીન સહિતના ખેતી પાકો નષ્ટ થઈ જતા કોંગ્રેસ દ્વારા ખેડૂતોના દેવા માફીની માંગ સાથે ધારણા પ્રદર્શન શરૂ કર્યું છે ગઈકાલે વડીયા અને બગસરા બાદ આજે ધારી ગામમાં ખેતી બચાવ સત્યાગ્રહ આંદોલન કરીને સરકાર સામે પૂર્વ વિપક્ષ નેતા પરેશ ધાનાણી અને પ્રતાપ દુધેતા આકરા પ્રહારો કર્યા હતા ધારી પ્રાંત કચેરી રેલી સ્વરૂપે હાથમાં પ્લે કાર્ડ લઈને સૂત્રોચાર સાથે દેવા માફ કરવા માટે રજૂઆત કરવામાં આવી પંદર મુદ્દાઓ સાથે પ્રાંત કચેરીએ આવેદનપત્ર આપવામાં આવ્યું વિશેષ રિપોર્ટ સંજય વાઘેલા ધારી અમરેલીથી અમરેલી જિલ્લામાં ઉમટ્યા અને આવેદન અને ધરણા બપોર પછી ખાંભા તીલો રૂપ જે ગઈકાલે કીધું એ પ્રમાણે ખેડૂત ખેતી બચાવો સત્યાગ્રહ આ સત્યાગ્રહ ની અંદર એક જ પ્રકારની માંગ એક જ વાત કે ફક્ત ખેડૂતના દેવા માફ કરો બાકીની વાતો બંધ કરો ખેડૂતના દેવા માફ થશે તો હું મુખ્યમંત્રી શ્રીને અમરેલી જિલ્લામાં સન્માન કાર્યક્રમ રાખીશ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યોને દેવા માફી થશે તો હું સન્માન કાર્યક્રમ રાખીશ ભાજપના લોકો મારફત એક સંદેશો આપવા માંગુ છું સાંભળતા હો તમારા ગામ ના સરપંચો પાસે લેટર લખાવો દેવા માપી તમારા તાલુકાના સભ્ય પાસે લેટર લખાવો દેવા માપી તમારા જિલ્લા પંચાયતના સભ્ય પાસે લખાવો લેટર દેવા માપી નો તમારા ધારાસભ્ય પાસે લેટર લખાવો દેવામાં માપી નો સાંસદ મારફત લખાવો લેટર દેવામાં માપી જેટલા ખેડૂતો માટે લેટર લખશે એના પર અમે હું સન્માન કરીશ ગઈકાલે મેં વાત કરીએ પ્રમાણે બિન રાજકી ફક્ત ખેડૂત સિવાયની બીજી કોઈ વાત નહીં ખેડૂતનું હિત થાય એ જ અમારો ધ્યેય છે એના ભાગરૂપે આજે અમે બીજા દિવસે ખૂબ મજબૂતાઈથી આગળ વધી રહ્યા અમરેલી

બે હજાર થાય મજૂરીમાં ઓગણત્રીસો ખર્ચાય અન્ય ખર્ચો સાડા છ હજાર મળીએ તો એક વીઘા કપાસમાં અઢાર હજાર ત્રણસો હેક્ટર નો તો ખર્ચો કરી ચુકા છે એ જ રીતે સરેરાશ ધારા ઉત્પાદનની આશા હતી એક વીધુ વિહમણ કપાસનું ઉત્પાદન ગણીએ તો એકત્રીસ હજાર છસોને ચાલીસ રૂપિયો ટેકાના ભાવ મુજબ કિંમત થાય આજ કમોસમી મોસમી માવખાના કારણે ખેડૂતોને મજૂરી સહિત ઉપજ નો કોળિયો મોઢેથી આવીને છીડવાણો છે સંપૂર્ણ પાક નિષ્ફળ ગયો છે એમ મુખ્યત્વે અન્ય તમામ ખર્ચાઓ ચોત્રીસો પંચોતેર ગણીએ તો સત્તેર હાજર ત્રણસો ને પંચાવન રૂપિયા નો ખેડૂત આ સિઝન માં હાલ પર્યંત મગફળી ઉછેર માટે ખર્ચો કરી ચુક્યો છે

હિસાબ કરીએ ને તો ખેડૂતોને મગફળી ઉત્પાદનમાં એનો ખર્ચો ઉત્પાદન અને પાલાને મળીને એકાવન હજાર ત્રણસો ને પંચાણું રૂપિયા સરેરાશ વેગે નુકશાન ગયું છે આમ કપાસ અને મગફળીના ખેડૂતો એ વિઘે પચાસ હજાર જેવું

ધારી પોતા છીએ અને આઠ તારીખ સુધીમાં આખા જિલ્લાના તમામ તાલુકામાં ગામડે ગામડેથી ખેડૂતો આવી અથવા મોસમી માવઠાથી જગતનો તાત જયારે જીવવા માટે સંઘર્ષ કરી રહ્યો છે ત્યારે

વિનંતી કરીએ છીએ આવતા દિવસોમાં જેને મત જ્યાં આપો એને આપજો આ મત માટે નથી ખેડૂતોના જીવનની આશ બાંધવા માટેની લડાઈ છે ત્યારે આપ સૌનો સહયોગ મળે એવી વિનંતી